આ આપણી છે ને બધી ભેહું હાંકી છે આજે, કપની બાજુ જ હાંકી લીધી. અત્યારે બધી ભેહું લઈ જાય ચારવા હાટું, કેમ કે ઘડીક વાર આવણી રખડશે ને આપણે આ હરાડીને ને ખેતરમાં કરવું છે, પણ ધ્યાનમાં રાખી દીધી, કંઈ નહીં, ધ્યાનમાં જ છે, હવે જવા નથી દેવી. ને અત્યારે બે ભેં લઈને આવે છે, બહારથી આવવાની છે ને. પાડો અત્યારે તોફાન કરાય છે થોડોક. ભેહું છે એકથી બે હીટમાં આવવાની છે આપણી. બે ખડેલીની લગભગ તૈયારી છે. તો ખડેલી ફરી ગઈ છે, બની ખડેલી છે. ભાઈ બન ઊભા કાતરાઈ છે અત્યારે. ઓરીજનલ બની હતી ભાઈ, થઈ ગઈ. હવે જો ભેહું બધી અહીંયા ઊભી રહી ગઈ છે, ઘડીક વાર શું પછી ટપાડું રોડ ઓલી બાજુ ચરશે. તો આપણી ભેહું છે ને ચરીને બધી આવી ગઈ હતી, આ બાજુ રખડે અત્યારે. તો પાડો ગોતે છે આપણી બહેને, જે જાફરી ખડેલી છે ને એનો પીછો કરે છે અત્યારે. તો એ લગભગ બેસી ગયા છે પાણીમાં, કાં આગળ નીકળી ગયા છે. તો એને ગોતા ગોત છે અત્યારે, રાડો રાડ થઈ ગયો. અને બીજી આપણી સામે જો ખડેલી છે કાંઈ મોટી, એ ખડેલી પણ એ આવવાની તૈયારી છે, એની પાછળ પણ પીછો કર્યા કરે છે, પણ ગોતે છે અત્યારે. બોલો, બટકુડી વધતી નથી જરાય આપણી હો, બોચી ખાણ દેવું પડે ને કાંઈ દવા છે એની સ્પેશિયલ. હમણાં અહીંયા જાઉં તો ગમે એક તો આવશે જ. આ પણ આવી ગયા, ખબર છે ખાણ દેહે જ. નાને શિંગડામાં મિસ્ટેક થાય ફાઇનલ છે. તમે કાયદેસર જોઈ શકો છો શિંગડા એના. આ બાજુનું શિંગ છે ને નીચે જાય છે ને આ બાજુ વરાઈ ગયો છે. આ તકલીફ કેમ પડે પછી એ ખબર નથી પડતી આપણે, કે ભેહુંને એવા શિંગડા નથી ને કે જ્યાં ખડેલી બેન છે હગી. આમાં એક શિંગડા મિસ્ટેક જાય ને આને તો બરાબર આવ્યા છે. આ તો આપણે બીજા પાડાની છે. આમાં શિંગડું બરાબર છે, આમાંય બરાબર છે. આમાં થોડીક જો તકલીફ પડે તો પડે. હા, તે બધીને ચોકલેટ દેવી જ પડે, ફરજિયાત છે. અને કાપી આજે આ ખડેલીમાં એકમાં તકલીફ પડી શિંગડાની, થોડી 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 ખબર પડી જાય છે આપણે, કેમ કે શિંગડા મિસ્ટેક જાય એટલે એ આખું શિંગડું બગાડે. જો આમાં લગભગ નહીં વાંધો આવે શિંગડામાં.
આમાં પડી ગઈ તકલીફ. નાખતો બટા, જોઈ લ્યો. આ બાજુ શિંગડું જોઈ લ્યો ને આ બાજુ શિંગડું જોઈ લ્યો, કેટલો ફેર પડે છે. હટે શિંગડા મિસ્ટેક પડી જ જાય, ખબર પડી જાય. આ આપણી ભીલીની છે, મોટી ભીલીની, નાની ભીલીની હગી માસી. તો આમાં તો હજી ખબર ના પડશે, થોડીક મોટી થાય ને પછી ખબર પડી જાય. આ ભાઈ પાછો ભાગી આવ્યો ગોતતો ગોતતો. હાલ અહીંયા હાલ હાલ. બધે તો પણ કરે, આપણે આગળ સામો ના ચડવો જોઈએ, ખબર છે ને, નકર લાકડી હગી ન થાય. ને અડધી જ બેહું આવી હતી ને અડધી છે ને ખાડામાં બેસી ગઈ છે નદીમાં, કેમ કે તડકો ફૂલ છે ને એટલે 12:30 વાગ્યા છે, એટલે તડકે બેસી જ જાય. બધી જ આરામ ઊભી રહી ગયા ખાણા તો હવે. હાલો બધીને જવું આ બાજુ, પણ આજે આપણે આમાં જો વાર નાખશું, ચક્કર મારશે. તો અત્યારે છે ને આપણે બધી સાંજે છે ને બેહું બધી હાકી લીધી છે. અત્યારે બધી જો હાંકવા માંડ્યા અને આપણે બે ભેહું છે આવી ગઈ છે હીટમાં. જાફરી ખડેલી છે આપણી, જો આ જાય છે એ આવવાની તૈયારી છે. અને બીજી એકને તો કાલનો પાડો પાછળ છે, એ આગળ નીકળી ગઈ છે. કે બે ભેગી છે ને એટલે પછી પાડો કઈ બે થાકમાં પકડે એ કંઈ નક્કી ન હોય. એટલે અત્યારે આને એકને વારીને ઊભો રહી જાય, હવે આગળ હાલવા દઈએ નહીં, ભાઈ વારી નાખે. આ અત્યારે ને પાણીમાં બેઠી છે, કેમ કે વાહે રહેવા માટે. જો મર થઈ ગઈ ને તો ખબર છે ભેહું બધી ભેગો હાલવું પડશે, અને વાહે રહે તો નિયમ તોડી નીકળી જવાનું હોય. હટ હટ હટ. બાકીની બધી નીકળી ગઈ આગળ, ચડવા જ માંડી કાંઈ કા. આ બે બે હે ને વાહે રહેવા માટે, એ હમણાં રોંગ નંબર જ પકડશે ગમે એ બાજુ, અને પાછી ક્યાં જાય ને કંઈ નક્કી ન હોય. એની પહેલાં તો ખેતરમાં એક ફેરા કરી ગઈ હતી, આજે કંઈ જવા નથી દેતો બહુ, કેમ કે લાકડીવાળી જ ચાલુ રાખી છે. કંઈક એવું લાગે ને કે ભાગી જાય, લાકડી ચાલુ કરી દો. બે ચાર પે ચાર પડે ને એટલે ધીરી રીએ ખબર પડી જાય, વાહે ના રહેવાય. આપણી ભેહું બધી આવી ગઈ છે. આમાં આપણો ભાઈબંધ દૂધવાળો આવી ગયો. જો કોઈ શીંગડું ના મારે ને તો વાંધો નહીં આવે, ને વાંધો નહીં પડે.
દૂધની ગાડી આવી ગઈ ભાઈની. તો આપણી દૂધની ગાડીવાળો ભાઈબંધ નીકળી ગયો અને આપણી બેહું ધીરે ધીરે ચાલતી ચાલતી જાય મંદિરે પહોંચી ગઈ. અને ત્યાં અહીંયા રખડાતી રખડાતી એક ઓલી, એક આપણે આ રોજડી, નામ જ રોજડી છે ને કામે રોજડી જેવા જ છે. ભાગે એટલે એમના ખેતરમાં જ જાહે. અત્યારે છે ને અહીંયા રોડ રસ્તામાં જ રખડાવી, અંદર ના જવા દીધી એકીને, બધે નાખી લીધી આ બાજુ. અંદર જાય ને એટલે પાછી નીકળતા નથી, નીકળે નહીં ને પાછા ખોવાઈ જાય, તકલીફ મેં નહીં ખોવાઈ જાય એટલે મજા હમણાં જડે જ નહીં. ભૂલે ચૂકે જો કોઈ અંદર ગરી ગયો એટલે પૂરું ભાઈ માણસનું, નીકળી ન શકે, કેમ કે રસ્તો જ ના હોય છે ક્યાંય. ચારે કોર આ ગાંડો બાવળ બહુ થઈ પડ્યો ને કાપવાનું કઈ કોઈ કાપાવાળા કાપે શું કરે કે જ્યાં હારા હારા બાવળા હોય ને કાપીને જેમ તેમ કાંટા નાખીને વયા જાય, એના હિસાબે એને કાપવા નથી દેતા કોઈને. કોઈ કાપે ને હા સાફ કરી દે ને તો કામનું રીએ, કેમ કે સાફ કરે ને તો આપણે જે આખો પટો છે ને રસ્તાવાળો બધા મને ખાલી કાંટા નાખવાના છે, આ જડખા જ આ બધા વધે ને એટલે એ બધા ને ભલે બળતણ કાપી લે, પછી જેસીબીથી ભેગા કરીને હાસ કરી દઈએ હરખી. આમને ઊભો પટો હાસ કરી દઈએ ને તો કાપવા દેવા છે એવાને. ઊભો પટો થઈ જાય ને એટલે આપણે શું છે કે ભેહું સામે ઘરેથી નીકળી જાય ને ભેહું સામે કાંઠે ચડી જાય ને તો સામે નજરમાં સામી રહીએ બધી ભેહું. અને આ રાસ હોય ને તો એટલે ખેતરમાં ન જાય ને કે અહીંયા ખેતરમાં ગરી જાય તો પછી તો હાસ થાય તો તૂટવા ના દઈ, એક ફેર હરખું કરી દઈએ ને જો એ સાફ કરી નાખે તો જેમ પછી હે ને વારવા વાળા જમીન વારવા વાળા આવી પડે બીજા બહારના, જેમ કે વારી લે ગાય ઘા ને સાફ કરવાનું કહીને તો સીધે ના પાડી દે કે ભાઈ કાંઈ કામ નથી, શું કરું સાફ કરી, એ તકલીફ પડે. એક હારે બધું સાફ કરી દો ને એટલે તમે તાત્કાલિક કહે કે ભાઈ અમારી જમીન નીકળી છે ને આમ છે ને વારી લઈએ, એવું ઘણા કરે. હા તે જે બધી આવે ધીરે ધીરે ભેહું ને આગળ અડધી નીકળી ગઈ, એક આપણી દેખાતી નથી. જે નાનો ચોર છે ને જે ગોટિયો એ લગભગ અંદર ઉતરી ગઈ હતી, એના ભેગી એકાદી હશે હજી. કઈ પાડી ગઈ છે કે ભેં ગઈ એ કંઈ નક્કી નથી. એ ફાઇનલ અંદર જ છે, બહાર નથી નીકળી, કેમ કે બધા જ પહેલાં હતી ત્યારે અંદર ભાગી ગઈ હતી. એને કાઢી લઈ પહેલાં, નકર પછી એની ખબર છે ખેતરમાં જ ઘર છે. અને આજે એકલી નહીં હોય, આજે બીજી ભેગી. આ જંગલમાં ને હમણાં કંઈ દેખાય એમ નથી. તમારે આમાં નજર કરવી હોય ને તો ક્યાંય તમે નજર ના જાય. અંદર જઈને તમને પણ દેખાડું વીડિયો આમાં જંગલમાં ઘરાય એમ છે કે નહીં. હમણાં છે ને પાણી આવ્યું હતું ને એટલે અંદર ભરાઈ ગયું છે, કેમ કે આ વાડીમાં પાણી ચાલુ હતું જારમાં. એક રસ્તો છે ને જો અહીંયા પાછો કરી નાખ્યો છે ભેહું.
રસ્તો હતો નહીં પણ કરી નાખ્યો અહીંયાથી. જો કાંટામાં નીકળી જાય અંદર. એ ઓલા કંટોલા વીણવા વાળા આવતા, એમાં એ કરતા મજૂર. આ આપણી બેહોનો રસ્તો છે. હવે આવા કાંટામાં નીકળવાનું. અહીંયા ચોખ્ખું ભાગ તમને દેખાય બધે, ડૂચો દેખાય આ બાજુ. કેમ કે આ બાજુ ક્યાં જાળી ઊભી છે ને એમાં કે ડૂચો તમને નહીં દેખાય, કેમ કે ભાઈ એમાં ડૂચો થાય એમ જ નથી. નકરી જાળી જાળી જાળી, બીજું કાંઈ નહીં. કાફ જ પડ્યો છે ચારે બાજુ. હવે આપણે આ રસ્તો લીધો. હા, તમે પણ વિચારો હવે આમાં નીકળવું કઈ બાજુ? ચારે બાજુ જોઈ લ્યો. આ રસ્તો આપણો ઘુમરા ખાતા ખાતા સીધા અહીંયાથી જો કે ઘર આપણું આમ જ છે, અહીંયા નદીને કાંઠે જ છે, આવી ગયો, થોડુંક જ છેટું છે. હવે આમાં નીકળવું કઈ રીતે તમે વિચારો. જાડી જોઈ લ્યો. આવા જંગલમાં આપણે કાયમ અનુભવ છે એટલે આપણે નીકળી જાય. ભેગું આ બાજુ રસ્તો સીધો આમ આવતો હતો, એ થઈ ગયો રસ્તો આ બંધ. એ પણ તમને દેખાડું કે તમને ખબર પડી જતી હશે કેડીએ છે. એટલે હવે આ કેડી થઈ ગયા હા બંધ, કેમ કે બાવેડા વધી ગયા એટલે રસ્તો થઈ ગયો બંધ. આ પટ્ટો પકડીને સીધો બહાર નીકળી જવાનો. જો કે આ પટ્ટો હતો નહીં, રસ્તો કર્યો છે એ કોને લાકડા કાપવા વાળા બાવળા કાપ્યા ને તો મશીનથી ને બધા સાફ કરીને ડાયરેક્ટ ગાડી ભરી હતી અંદરથી, એમાં કરેલો હતો. એટલે આ પટ્ટો બાવળા થઈ પડે ઘાટા ઘાટો બાવળો થઈ પડે એટલે ડૂચો ન થાય કે નીચે જરાય. આ બાજુ જ્યાં જ્યાં તડકો આવે ને ત્યાં બધે ડૂચો થઈ ગયો છે. એટલે આવું છે ડૂચામાં. આપણે નીકળવું અઘરું પડે અત્યારે, કેમ કે ડૂચો જેવો આમાં થવા દેતો નથી ને પાછો થાય ખડ થાય ભેગો કુવાડિયો. આ કુવાડિયાના પટ્ટા ઊભા છે, મોટા મોટા છોટા ઊભા છે. આ કુવાડીઓ એ બધું ભેગું છે અભાગણી. ભેહું બધી આગળ નીકળી ગઈ, ખેતરમાં ગરી જાય તો પહોંચી જાય વહેલા. તો આપણી છે ને આ ભે હીટમાં છે, એટલે આવશે હજી કાલે બપોર સુધી થઈ જાય, આપણે થવા નથી દેવાની. અત્યારે ચરવામાં પડ્યો ને કાંઈનો મારા માર હતો. અને અમુક કહેતા ભાઈ ભે હીટમાં હોય એટલે રાડ દઈએ, તો તમે સીટ કરો કરો એટલે રાડ દે જ. અમુક માલ ન દેતું હોય.